નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે કોઈ પણ રાજ્યના પોલીસ વડાની સામે એમના જ પોલીસ દળમાંથી કોઈ ફરિયાદ કરવાની હિંમત કરે અને એ વાત ન્યાયી હોય તો શું પગલાં લેવાય એની વાત કરવાના છીએ. અને સાથે જ આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે અમે પણ યોગ કરવામાં સહભાગી થયા. અમારી શિક્ષણ સંસ્થામાં, અમારી યુનિવર્સિટીમાં, સરદાર વલ્લભભાઈ ગ્લોબલ યુનિવર્સિટીમાં સરસ મજાના યોગ શિક્ષક એમણે અમારું માર્ગદર્શન કર્યું અને અમે એટલે કે કેટલાક ડાયરેક્ટરો, પ્રોફેસરો, વિદ્યાર્થીઓ એ યોગ કરવામાં જોડાયા. જો કે યોગ એ નિયમિત થાય એ ખૂબ જરૂરી છે. એ વર્ષમાં વચલા દિવસે યોગ થાય તો એ યોગ્ય ન જ ગણાય, એ સ્વાભાવિક છે. પણ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે પ્રસ્થાપિત કરાવ્યો, ત્યારથી ઇવેન્ટ મેનેજમેન્ટ તરીકે દેશભરમાં, વિદેશમાં, ભારતીય દૂતાવાસોમાં યોગ કરવાનું ચલણ એકવીસમી જૂન પૂરતું મર્યાદિત રહે છે. જોકે એવું નથી કે નરેન્દ્ર મોદીએ વિશ્વમાં યોગ ને પ્રચારિત કર્યો. એમણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવાની એની ઝુંબેશ એમણે ઉપાડી, એનો યશ એમને આપવો જોઈએ. પરંતુ આપણા પહેલા વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ અને મહેશ યોગી, આયંગાર, બીજા ઘણા બધા યોગ ગુરુઓ એમણે આખા વિશ્વમાં દાયકાઓ પહેલા યોગનો પ્રચાર કર્યો અને હવે તો ઇસ્લામમાં પણ નમાજની સાથે યોગ એને પણ સ્વીકૃતિ અપાઈ રહી છે, અથવા નમાજને એક પ્રકારના યોગ તરીકે લેખાવવાની ચર્ચા પણ થઈ રહી છે. એટલે આ યોગ દિવસ નિમિત્તે જે બધાએ યોગના જે કાર્યક્રમો થયા એમાં ભાગ લીધો તો એ બધાને અમે અભિનંદન આપીએ છીએ. અને સાથે જ તમને ખ્યાલ હશે કે દેશના પહેલા વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ એ કોઈ પણ ક્રેન વગર અથવા તો દિવાલના ટેકા વિના શીર્ષાસન કરતા હતા. અને આજે અમારા મિત્ર અને કોંગ્રેસના નેતા મનહર પટેલે તો એક પોસ્ટ મૂકી છે કે જો કોઈ મોદીના પરિવારના લોકોમાંથી, એટલે મોદી પરિવાર એટલે કે ભારતીય જનતા પાર્ટીના લોકોમાંથી આ રીતે પંડિત જવાહરલાલ નહેરુની જેમ શીર્ષાસન કરી શકતું હોય ને એની જો એનું ટ્વીટ કરશે તો એ એમને રીટ્વીટ કરશે. હું માનું છું કે ઘણા બધા એવા હશે કે જે શીર્ષાસન કરતા હશે, માત્ર નરેન્દ્ર મોદી શીર્ષાસન નથી કરતા, નથી કરી શકતા, એ અમે જાણીએ છીએ. પણ જરૂરી નથી કે નરેન્દ્ર મોદીને બધું જ આવડે. એમને તો તક્ષશિલા બિહારમાં હતી એવું એક ભાષણમાં કહ્યું હતું, અને હમણાં નાલંદાના નવા પરિસરનું ઉદ્ઘાટન કરવા માટે એ ગયા બિહારમાં, કારણ કે તક્ષશિલા તો અત્યારે પાકિસ્તાનમાં છે. અને નરેન્દ્રભાઈએ નાલંદાના નવા પરિસરનું ઉદ્ઘાટન કર્યું, પણ એ જ વખતે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે છેક બે હજાર ચારથી માંડીને, એટલે કે કોંગ્રેસના શાસન દરમિયાન રાષ્ટ્રપતિ ડોક્ટર કલામ ત્યાં ગયા હશે ત્યારથી એમણે જે પ્રેરણા આપી એને પગલે કોંગ્રેસની સરકારે જે કાયદા બનાવવાની કોશિશ કરી, જે એને સમર્થન આપવાની કોશિશ કરી, જે નાલંદાના પુનર્નિર્માણનું કામ હાથ ધર્યું, એનો ઉલ્લેખ નીતિશ બાબુએ નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં ત્યાં જરૂર કર્યો હતો. મને લાગે છે કે જે જે લોકો યશભાગી હોય આ દેશના નિર્માણમાં, દેશના વિકાસમાં, એ બધાને યશ આપવો જોઈએ. પણ આપણે જે આજે વાત કરવી છે એ વાત એવી ઘટનાની છે કે જે રાજ્યમાં પોલીસ તંત્રમાંથી જ રાજ્યના પોલીસ વડાની સામે ફરિયાદ કરનાર જે પોલીસ અધિકારી હતા એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા અને એ કિસ્સો ખૂબ રસિક છે. આપણે ત્યાં ગુજરાતમાં પણ, અને હું જે વાત કરી રહ્યો છું એ વાત જ્યારે હું મેઘાલયની કરી રહ્યો છું, અને મેઘાલયમાં રાજકીય પક્ષોએ પોલીસ વડા, રાજ્યના પોલીસ વડા એ સ્થાનિક હોવા જોઈએ એવી એક ઝુંબેશ ચલાવી અને આ જે જેમની સામે કેસ થયેલો એ ડોક્ટર લજ્જારામ બિશ્નોઈ, આમ તો હાઈકોર્ટે એમને રાહત આપી, પણ એ ડોક્ટર લજ્જારામ બિશ્નોઈ જે ઓગણીસ મે ના રોજ નિવૃત્ત થયા, એમના પછી ત્યાંના મુખ્યમંત્રી કોનરાડ સંગમાએ સ્થાનિક આઈપીએસ અધિકારી અને એક બેન આઈપીએસ અધિકારી એ ઈદાસીસા નોન ગ્રંગા એમને પોલીસ વડા તરીકે નિયુક્ત કર્યા. આમ તો Director General of Police Meghalaya એને માટે ત્રણ નામો એ યુપીએસસીએ, યુનિયન પબ્લિક સર્વિસ કમિશને રેકમેન્ડ કર્યા હતા. એમાં Director General of Meghalaya Civil Defence તરીકે નોનગ્રંગા એ બેનને એ બેન નું એક નામ હતું. બીજું નામ જે હતું એ રામપ્રસાદ મીનાનું હતું, જે બોર્ડર સિક્યોરિટી ફોર્સના એડીજી છે. અને ત્રીજું નામ દીપક કુમારનું હતું, જે A D G of Central Reserve Police Force. પણ રાજકીય પક્ષોની માગણીને કારણે સ્થાનિક આઈપીએસ અધિકારી અને પહેલી મહિલા ડીજીપી મેઘાલયની એ આ ઈદા સિસાબેનને નિયુક્ત કરવામાં આવ્યા. આપણે ત્યાં માનનીય નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એક ગુજરાતી, જે અનેક મુખ્યમંત્રીઓના અગ્ર સચિવ રહ્યા, એમના મુખ્યાલયમાં રહ્યા, એ પ્રવીણ કે લેરી, એમને નરેન્દ્રભાઈએ મુખ્ય સચિવ તરીકે, ગુજરાત સરકારના મુખ્ય સચિવ તરીકે નિયુક્ત કર્યા હતા. પણ ગુજરાતીઓને, ગુજરાતી રાજકારણીઓને, ગુજરાતી મુખ્યમંત્રીઓને એ ગુજરાતી અધિકારીઓ કદાચ બહુ ફાવતા નથી. પ્રવીણ કનુભાઈ લહેરી નિવૃત્ત થયા પછી અને એમના પહેલા બિન ગુજરાતી અધિકારીઓ, આઈએએસ અધિકારીઓ એ ગુજરાતમાં મુખ્ય સચિવ તરીકે રહ્યા. હું ઘણી વખતે કહું છું કે જો ગુજરાતમાં ગુજરાતી અધિકારી ઉચ્ચ સ્થાને હોય, મહત્વના સ્થાને હોય, તો એને ગુજરાતનું દાજે, એને લાગણી થાય. જ્યારે બહારના જે લોકો આવે છે, આપણે પરપ્રાંતિયોનો વિરોધ નથી કરતા, કારણ કે આ દેશમાં આપણું બંધારણ જે છે એ કોઈને પણ કોઈ પણ રાજ્યમાં જઈને કામ કરવાનો, રહેવાનો, નોકરી ધંધો કરવાનો અધિકાર આપે છે. પરંતુ મુખ્ય સચિવ તરીકે અથવા તો પોલીસ વડા તરીકે એ સ્થાનિક જો કોઈ અધિકારી અને યોગ્યતા ધરાવનારા અધિકારીઓને કાતરા ખાઈ ગયા હોય છે એવું હું માનતો નથી. અનેક અધિકારીઓ હોય છે, તમને ખ્યાલ હશે કે છેલ્લા આઈસીએસ અધિકારી જે મુખ્ય સચિવ થયેલા ગુજરાતમાં, એક ગુજરાતી એલ આર દલાલ, એમને ચિમનભાઈ પટેલની સાથે બહુ જામતું નહોતું, પણ એ એમણે જે સનદી સેવાના સંભાળના કરીને એમની એમનું આત્મવૃત્તાંત લખ્યું છે, એમાં બહુ સ્પષ્ટપણે મેં ઓછામાં ઓછી ત્રીસેક નકલો ખરીદીને અલગ અલગ આઈએએસ અધિકારીઓને આ પુસ્તકની આપી છે. કારણ જો અધિકારી ધારે તો શું કરી શકે એ એલ આર દલાલે આ પુસ્તકની અંદર સ્પષ્ટ કર્યું છે. અધિકારી ગોદો મારીને કામ અટકાવવા માંગતો હોય તો કોઈ પણ ફાઇલ રોકી શકે. અને આપણે જાણીએ છીએ કે અત્યારના જે મંત્રીઓ છે એ તો બિચારા બાપડાઓ બહુ ઓછું ભણેલા અને આઈએએસ કે આઈપીએસ અધિકારીઓના ઈશારે ચાલનારા છે. કારણ કે બારમું પાસ અથવા તો ડિપ્લોમા હોલ્ડર મુખ્યમંત્રી હોય, હાયર એજ્યુકેશનનો મિનિસ્ટર ડિપ્લોમા હોલ્ડર હોય, ગૃહમંત્રી ડિપ્લોમા હોલ્ડર, ગૃહમંત્રી ડિપ્લોમા હોલ્ડર એ ના હોય, આઠમું નવમું પાસ હોય, તો પછી એ કઈ રીતે આ આઈએએસ અધિકારીઓને, આઈપીએસ અધિકારીઓને કંટ્રોલ કરી શકે? કારણ કે મંત્રીઓમાં એ ક્ષમતા હોવી જોઈએ કે ફાઇલો બરાબર વાંચીને એમણે નિર્ણય કરવાનો હોય છે. પણ જેમણે માત્ર સહી કરવી છે, અધિકારી જ્યાં સહી કરાવે ત્યાં કરી નાખવી છે, અથવા ઉપરથી આદેશ આવ્યો છે અને સહી કરી નાખવી છે, એવું જ્યારે થતું હોય છે ત્યારે મને લાગે છે કે રાજકીય નેતાગીરી પણ વામણી સાબિત થાય છે. હું ડીજીપીનું ગુજરાતનું લિસ્ટ પણ જોતો હતો, એમાં મને લાગે છે કે કેશુભાઈ અને નરેન્દ્ર મોદીના સમયગાળાની થી અત્યાર સુધીની યાદી જો જોઉં તો એકમાત્ર શબ્બીર હુસેન ખંડવાવાલા, એમના સિવાય કોઈ ગુજરાતીનું નામ પોલીસ વડા તરીકે, રાજ્યના પોલીસ વડા તરીકે મને જોવા મળતું નથી. અને શબ્બીર હુસેન ખંડવાવાલા, એમને એ પહેલા મુસ્લિમ ડીજીપી ઓફ ગુજરાત હતા અને એમને ત્રણ મહિનાનું એક્સટેન્શન અપાયું, એ પણ નરેન્દ્ર મોદીની સરકાર દરમિયાન, એટલે કે ફેબ્રુઆરી બે હજાર નવથી બે હજાર દસના ડિસેમ્બર સુધી હતા. પણ એ સિવાયના બાકીના જે નામો છે એમાં એક પણ નામ એ ગુજરાતી નથી. મારા અનેક આઈપીએસ અધિકારી ને આઈએએસ અધિકારી એ મિત્રો છે, ગુજરાતી પણ છે, બિન ગુજરાતી પણ છે. હું બિન ગુજરાતી અને ગુજરાતી વચ્ચે ભેદ નથી કરવા માંગતો, પરંતુ તમે જ્યારે ભાષાવાર પ્રાંત રચનાની સ્વીકૃતિ આપી છે, એને સ્વીકાર્યો છે, ત્યારે તમારે ગુજરાતીઓને ગુજરાતમાં તો પ્રાયોરિટી આપવી જોઈએ. મુશ્કેલી એ થાય છે કે પરપ્રાંતીય બિન ગુજરાતી અધિકારીઓ જ્યારે ઊંચા હોદ્દે બેઠા હોય ત્યારે એમની સેવામાં રત એવા સક્ષમ ગુજરાતીઓ પણ એ એમના કયાગરા બનીને રહે છે, કારણ કે એમણે સવિશેષ લાભ મેળવવો છે. આજે આપણે મેઘાલયનો દાખલો એટલા માટે લીધો કે મેઘાલયના રાજકીય પક્ષોએ માગણી કરી કે મેઘાલયમાં કેમ સ્થાનિક પોલીસ વડાનું તંત્ર એનો એનો એને અખત્યાર ન આપવામાં આવે, અને બીજું કે પોલીસની જે હપ્તાગીરી ચાલે છે, પોલીસના જે વહીવટદારો ચાલે છે, એના ઉપર અંકુશ મેળવવા માટે યોગ્ય વ્યક્તિ એ યોગ્ય સ્થાને મુકાવી જોઈએ. ગુજરાત પણ એમાંથી બાકાત નથી, મેઘાલય પણ બાકાત નહોતું જ અને નથી. એ વાત પણ છે ને આ ડોક્ટર લજ્જારામ બિશ્નોઈના કિસ્સામાં આપણને જોવા મળે છે. પણ એમના પછી જે બેન પોલીસ વડા તરીકે આવ્યા, એમણે આ જે પોલીસ થકી હપ્તા વસૂલીનું જે આખું ષડયંત્ર ચાલતું રહ્યું છે, દરેક રાજ્યમાં ચાલે છે, અને મને લાગે છે કે ગુજરાતીઓને તો એ માફક આવી ગયું છે કે પૈસા આપીને કામ થઈ જાય તો બહુ વાંધો નહીં, ભ્રષ્ટાચારને શિષ્ટાચાર સમજી લેવાનો અને ઇન્દિરા ગાંધીને કોટ કરવાના કે ઇન્દિરા ગાંધીએ પણ કહ્યું હતું કે ભ્રષ્ટાચાર તો શિષ્ટાચાર છે, એટલે જાણે ઇન્દિરા ગાંધીને મધર ઓફ ઇન્ડિયા તરીકે જાહેર કરે. એટલે જે નીચતા અધિકારીઓમાં પણ છે, એ અધિકારીઓની સામે પગલાં લેવા માટે બીજા અધિકારીઓ તૈયાર થતા નથી, કારણ કે રાજકારણીઓ સુધી એના હપ્તા પહોંચે છે અને રાજકારણીઓને અધિકારીઓ નચાવે છે.
હવે આજે મેઘાલયના ડોક્ટર લજ્જારામ બિશ્નોઈનો કિસ્સો જે છે એ રસિક કિસ્સો છે, એટલે એની થોડીક વાત કરી લઉં. એ ભાઈ શ્રી ડીજીપી હતા. હકીકતમાં ડીજીપીને મેઘાલયમાં બાર લાખ રૂપિયા સુધીની કિંમતની ગાડી વાપરવાનો અધિકાર મળે છે, બાર લાખ રૂપિયાની કિંમત સુધીની. આ ભાઈ ચાલીસ લાખ રૂપિયાની લિમોઝિન, અને એનો નંબર પણ મારી પાસે છે, લિમોઝિન એ વાપરી રહ્યા હતા. અને એમણે જે એનો રજીસ્ટ્રેશન નંબર જે એના ઉપર નેમ પ્લેટ હતો, નંબર હતો, એ વર્નાનો હતો. અને એમના એક અધિકારીએ બે હજાર બાવીસમાં, એ અધિકારીનું નામ છે ગેબ્રિયલ કે લાંગરાઈ, એમણે ફરિયાદ કરી તો એ ભાઈશ્રીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. પણ આ મામલો ઘણા બધાએ ઉઠાવ્યો, હોબાળો મચ્યો અને એ ઇસ્યુ બની ગયો આખા રાજ્યનો. અને આ ભાઈ શ્રી ડોક્ટર બિશ્નોઈ એ ગયા મહિને નિવૃત્ત થવાના હતા, એ પહેલા ત્યાંના રાજકીય પક્ષોએ પણ માગણી કરી કે આ બહારના જે અધિકારીઓ આવે છે એ આવા ભ્રષ્ટાચારમાં લિપ્ત હોય છે અને એ પોતે જ જે વાળ જ ચીબડા ગળે એવી પ્રવૃત્તિ કરે છે, તો એમની સામે પગલાં તો લેવાવા જોઈએ, પણ ડીજીપી તરીકે કોઈ સ્થાનિક આઈપીએસ અધિકારીની નિમણૂક થવી જોઈએ અને એ થઈને રહ્યું. આ ભાઈ શ્રી હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટે વારંવાર એમને પ્રોટેક્શન આપ્યું છે. મામલો તો ચાલવાનો છે, કારણ કે એમને બીજા પણ ઘણા બધા ભોપાળા એમની સામે છે અને સોશિયલ એક્ટિવિસ્ટો એ પણ એમની સામે સક્રિય થઈ ગયા છે. રાજકીય પક્ષો પણ એમની સામે સક્રિય થયા છે. ભલે એ નિવૃત્ત થયા હોય, પણ જ્યારે પ્રવૃત્ત હતા, જ્યારે સેવામાં હતા, ત્યારે પણ એમની સામે ફરિયાદ કરવાનો ફરિયાદ કરવાની હિંમત એ એમના જ ડિપાર્ટમેન્ટના અધિકારીએ કરી હતી. એ વાત અત્યારે ખૂબ મહત્વની બની જાય છે અને એક આખું પરિવર્તન એ મેઘાલયમાં આવી શક્યું અને મેઘાલયને પ્રથમ મહિલા ડીજીપી મળ્યા છે. હવે એ કેટલા સફળ થાય છે અથવા તો એમની કામગીરી કેવી રહે છે એને પણ લોકો જજ કરશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, જનજાગરણ કરશો. અને જનજાગરણ કરવું, લોકોને જગાડવા, ઢંઢોળવા એ જોખમી છે, પરંતુ એ કરવાની જરૂર છે. અધિકારીઓ એ આપણા નોકર છે. પ્રધાનો પણ જે પગાર લે છે તમારા ને મારા ટેક્સમાંથી લે છે, એ પણ નોકર છે. They are public servants. એ વાત આપણે ભૂલી જઈએ છીએ અને આપણે એમને માલિક ગણવા માંડીએ છીએ. વાંક એમના કરતા આપણો વધારે છે. આજે આટલી વાત. તમને આ એપિસોડ સૌથી વધુ શેર કરવાનું હું કહું છું અને તમારી કમેન્ટ્સને હું આવકારીશ અને મિત્રોને જરૂર જણાવજો કે સાચી વાત, ટકોરાબંધ વાત કહેવા માટે, સાંભળવા માટે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.